અમદાવાદમાં પાણી કાપ મુદ્દે મહિલાઓએ હોબાળો કર્યો છે. શાહપુર મસ્ટર સ્ટેશન પર મહિલાઓએ હોબાળો મચાવ્યો છે. તો વિસ્તારમાં પાણી કાપ મૂકવામાં આવતા મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. મહિલાઓએ તંત્ર સામે માટલા ફોડીને પોતાનો વિરોધ દર્શાવ્યો છે. તો પાણીના કાપ મુદ્દે મહિલાઓ વિફરી છે અને તેમણે હોબાળો મચાવ્યો છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા ઝલકજી. ઝલક, જણાવો કે શું જાણકારી મળી રહી છે આ ઘટનાને લઈને?
જી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાત વારે પાણી કાપ મૂકવામાં આવે છે. હજુ ગત મહિને જ પમ્પિંગ સ્ટેશનોના જોડાણને કારણે પાણી કાપ મૂકવામાં આવ્યો હતો, તો આજે તંત્ર દ્વારા જાહેરાત કર્યા વગર જ પાણી કાપ મૂકવામાં આવ્યો છે. જે સ્ટેડી કેનાલ છે તેનું પાણીનું લેવલ ઘટી જતા પાણી કાપ મૂકવામાં આવ્યો છે, પરંતુ આ અંગેની કોઈ જાહેરાત નહીં કરાતા આજે કોટ પૂર્વ વિસ્તાર, મધ્ય ઝોન તેમજ દક્ષિણ ઝોનમાં પાણીનો કાપ મૂકવામાં આવ્યો હતો. પાણીના કાપને લઈને નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે શાહપુર વિસ્તારના રહીશો છે, શાહપુર વિસ્તારના રહીશો છેલ્લા કેટલાય સમયથી પાણીની સમસ્યાઓથી ત્રસ્ત છે. આજે વિફરેલી મહિલાઓએ શાહપુર મસ્ટર શાહપુર સબ ઓફિસ પર પહોંચી હતી અને માટલા ફોડી વિરોધ દર્શાવ્યો હતો. તેઓનું કહેવું છે કે જ્યાં સુધી આ સમસ્યાનો હલ નહીં આવે ત્યાં સુધી તેઓ અહીંયાથી હટવાના નથી. તેઓએ માટલા ફોડીને ભાજપ સામે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
જી ઝલક, પરંતુ આ પાણી કાપ ક્યારે દૂર થશે ને ફરી આ લોકોને ક્યારે પાણી મળશે તેવી કોઈ તંત્રએ વાત કરી છે ખરા?
જી, તંત્રએ આ અંગે કોઈ જ જાહેરાત કરી ન હોવાને કારણે આજે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. તંત્રનું માનીએ તો ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યારે પાણી પૂરું પાડવામાં આવશે અને જ્યારે પાણીની સપાટી અપ આવશે ત્યારે જ આ જે આ સમસ્યા છે તે સમસ્યાનો હલ આવશે. જી,
તો ત્યાં સુધી લોકો માટે કોઈ વૈકલ્પિક સુવિધા કરી આપી છે ખરા?
જી, હાલ સુધી તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી, પરંતુ તંત્રનું કહેવું છે કે આ બનતા સુધી આજ અથવા કાલ સુધીમાં જે પાણીનું લેવલ છે તે પાણીનું લેવલ અપ થઈ જશે અને જ્યાં સમસ્યા છે તે સમસ્યાનો હલ આવશે. જી
જી ઝલક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો શાહપુર મસ્ટર ઓફિસમાં ફર્નિચરને આગ ચાંપી દીધી છે મહિલાઓએ અને કંઈક આ રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે તંત્ર સામે. આ સાથે જ મહિલાઓએ તંત્ર સામે માટલા ફોડીને પણ પોતાનો વિરોધ દર્શાવ્યો છે. કેટલાક સમયથી તેમને પાણી ન મળતા અને તંત્ર દ્વારા પાણી કાપ મૂકવામાં આવતા મહિલાઓ આખરે વિફરી છે ને તંત્ર દ્વારા કોઈ ચોક્કસ સમય પણ આપવામાં આવ્યો નથી, જેના કારણે મહિલાઓ પાણીની પોકારને લઈને પોતાનો વિરોધ તંત્ર સામે નોંધાવી રહી છે. શાહપુરમાં મહિલાઓએ માટલા ફોડીને તંત્ર સામે પોતાનો વિરોધ દર્શાવ્યો છે.
તો સાથે જ મસ્ટર ઓફિસમાં પણ ફર્નિચરને આગ ચાંપી દીધી છે. વિસ્તારની મોટાભાગની મહિલાઓ છાજિયા બોલાવતી તંત્ર સામે પાણી કાપ મુદ્દે પોતાનો વિરોધ દર્શાવી રહી છે. છેલ્લા કેટલાક સમયથી તંત્ર દ્વારા આ વિસ્તારમાં પાણી કાપ મૂકવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા ઝલક. જી ઝલક, જણાવો કે હાલ શું પરિસ્થિતિ છે?
જી, તંત્ર દ્વારા કોઈ પણ જાતની જાણ કર્યા વગર અચાનક ચૂપચાપ પાણી કાપ મૂકી દેવાતા શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. પૂર્વ ઝોન, દક્ષિણ ઝોન અને મધ્ય ઝોનમાં આજે પાણીની વિકટ પરિસ્થિતિ જોવા મળી રહી છે. એકદમ લો પ્રેશરથી પાણી આવવાને કારણે આજે ઉશ્કેરાયેલી શાહપુરની મહિલાઓ જે શાહપુર સબ ઝોનલ ઓફિસ છે તે સબ ઝોનલ ઓફિસ પાસે રજૂઆત કરવા પહોંચી હતી, છતાં તંત્ર દ્વારા કોઈ યોગ્ય રજૂઆત સાંભળવામાં નહીં આવતા જે મહિલાઓ છે તે મહિલાઓએ વિફરી હતી અને કોર્પોરેશન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તેઓએ માટલા ફોડ્યા હતા. સાથે સાથે જે કોર્પોરેશનનું રાજરતીનું જે ફર્નિચર છે તે બધું તોડી નાખ્યું હતું અને જે બે ખુરશીઓ છે તેમજ અન્ય વસ્તુઓ છે તેઓને રોડ પર સળગાવીને પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. જી
જે કેટલા સમયથી આ વિસ્તારમાં પાણીને લઈને પરેશાની છે ને આ મુદ્દે તંત્રનું શું કહેવું છે?
જી, આમ તો જ્યારથી ઉનાળો શરૂ થાય છે ત્યારથી જ સમગ્ર અમદાવાદમાં પાણીની બૂમો પડતી જોવા મળી રહી છે, પરંતુ જે ખાસ કરીને Pot વિસ્તાર છે તે Pot વિસ્તાર ખૂબ જ જૂનો હોવાને કારણે અહીં પાણી ખૂબ જ ઓછા પ્રેશરથી આવે છે. વળી તેમાં પોલ્યુશનની માત્રા પણ વધુ હોય છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા હજુ કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. તંત્ર દ્વારા જે પાઇપલાઇન છે તે પાઇપલાઇન બદલવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે, છતાં પણ હજુ તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. તંત્ર દ્વારા માત્ર આશ્વાસન આપવામાં આવે છે, જેને કારણે આજે લોકોમાં આ રોષ જોવા મળી રહ્યો છે. જી
જે અત્યારે લોકો, મહિલાઓ ખૂબ જ વિફરી છે ને પાણીના લઈને પોતાની રજૂઆત કરી રહી છે, અત્યારે કોઈ હાલ પૂરતો જવાબ આપ્યો છે તંત્ર દ્વારા?
જી, જે આ મહિલાઓ છે તે મહિલાઓના રોષને જોઈને જે અહીંયા ઉપસ્થિત અધિકારીઓ હતા તે અધિકારીઓ પણ ઓફિસ છોડીને ચાલ્યા ગયા છે અને હાલ અહીંયા ઓફિસ પર કોઈ નથી. જી.
જી ઝલક, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. શાહપુરમાં મહિલાઓ પાણી મુદ્દે વિફરી ગઈ છે ને તંત્રને રજૂઆત કરવા ત્યાં મસ્ટર ઓફિસ પહોંચી ગઈ છે. છેલ્લા કેટલાક સમયથી પાણીના મુદ્દે પરેશાની સહેવાય નહીં ને ત્યારબાદ તંત્ર તરફથી પણ કોઈ આશ્વાસન ન મળતા આખરે માટલા ફોડીને મસ્ટર ઓફિસમાં ફર્નિચરને આગ ચાંપીને પોતાનો વિરોધ આ મહિલાઓએ દર્શાવ્યો છે. મહિલાઓનું ટોળું આવતા જ ઓફિસમાંથી બધા અધિકારીઓ પણ નાસી છૂટ્યા હતા. અત્યાર સુધી ઘણીવાર રજૂઆતો કરી, પરંતુ છતાં અધિકારીઓ દ્વારા કોઈ જ તેમને આશ્વાસન કે કોઈ જ સામાન્ય જવાબ પણ તેમને નથી આપવામાં આવ્યો અને ત્યારબાદ આ મહિલાઓ એ નક્કી કર્યું કે ઓફિસ જઈને જ હવે આનો જવાબ મેળવવો પડશે.
અમદાવાદમાં મોટા ભાગે ઘણા બધા વિસ્તારો રોષે ભરાયેલા લોકોએ શાહપુર મસ્ટર સ્ટેશનમાં ફર્નિચરને આગ ચાંપી હતી. રોષે ભરાયેલા ટોળાએ ફર્નિચરની તોડફોડ પણ કરી હતી. આક્રોશિત મહિલાઓએ મસ્ટર સ્ટેશનમાં હાજર કર્મચારીઓનો ઘેરાવ પણ કર્યો હતો. આ મહિલાઓએ કોર્પોરેશનનો હુરિયો બોલાવતા માટલા પણ ફોડ્યા હતા. લોકોના રોષને જોતા કર્મચારીઓ પણ મસ્ટર સ્ટેશન છોડીને ભાગી ગયા હતા. તો શાહપુરમાં મહિલાઓ વિફરી છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી તેમને પાણી કાપના મુદ્દે પરેશાની પડી રહી છે. તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ આશ્વાસન ન અપાતા આખરે મહિલાઓએ તંત્રની ઘેરાવ કરીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. મસ્ટર સ્ટેશને પહોંચીને ઓફિસનું ફર્નિચર તેમને બાળી નાખ્યું છે. સાથે જ પોતાનો આક્રોશ બતાવતા તેમણે માટલા પણ ફોડ્યા હતા. આ સાથે ઓફિસમાં જઈને ફર્નિચરની તોડફોડ કરી હતી. મહિલાઓનો આક્રોશ વધુ જોતા સ્ટેશનના અધિકારીઓ પણ ત્યાંથી ભાગી ગયા હતા. તંત્ર દ્વારા હજુ સુધી તેમને કોઈ આશ્વાસન આપવામાં આવ્યું નથી. છેલ્લા કેટલાક સમયથી તેમને પાણીનો પ્રશ્ન સતાવી રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા ઝલક. આજી ઝલક, મહિલાઓ વિફરી છે, પોતાનો આક્રોશ દર્શાવી રહી છે, હાલ શું પરિસ્થિતિ છે ત્યાં?
જી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પાણી કાપ મૂકવામાં આવે છે તે પાણી કાપ મુકાય છે ત્યારે મહિલાઓનો આક્રોશ જોવા મળતો હોય છે. આજે કોર્પોરેશન દ્વારા સત્તાવાર જાહેરાત કર્યા વગર જ પૂર્વ, દક્ષિણ અને કોટ જે મધ્ય ઝોન છે, કોટ વિસ્તાર, કોટ વિસ્તારમાં પણ પાણી કાપ મૂકી દેવામાં આવ્યો છે. શેઢી કેનાલમાં જે પાણીની સપાટી છે તે પાણીની સપાટી ઘટી જતા પાણી કાપ મૂકવામાં આવ્યો છે. એક તો પહેલેથી જ પાણીની તંગી અને આજે એક પાણી એકદમ ઓછું આવતા ઉશ્કેર જે શાહપુરની મહિલાઓ છે તે શાહપુરની મહિલાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. તેઓ શરૂઆતમાં તો શાહપુર સબ ઝોનલ ઓફિસે રજૂઆત કરવા ગઈ હતી, પરંતુ અધિકારીઓ દ્વારા સંતોષકારક જવાબ નહીં આપતા રાજરચીલું છે કચેરીનું તેને તોડફોડ કરવામાં આવી હતી. માટલા ફોડીને ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. એટલું ઓછું હોય જે ખુરશી ટેબલ છે તેને ખુરશી ખુરશી ખુરશીઓ છે તેને પણ આગ લગાવવામાં આવી હતી. મહિલાઓનું કહેવું છે કે અનેક વખત કોર્પોરેશનને પત્ર લખી રજૂઆત કરવા છતાં, ફરિયાદ કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા તેઓએ આ પગલું ભરવાની ફરજ પડી છે. જી
જી ઝલક, આ પહેલા મહિલાઓએ જણાવ્યું હતું કે એક તો પાણી કાપ મૂકવામાં આવે છે અને જ્યારે પાણી આવે છે ત્યારે પાણી ગંદી ગંદુ આવે છે, તો આ સમસ્યા કેટલા સમયથી તેમને સતાવી રહ્યો છે?
જી, જે કોટ વિસ્તાર છે તે કોટ વિસ્તારમાં જે પ્રદૂષિત પાણીની સમસ્યા છે તે વર્ષો જૂની છે. આ જે પાઇપલાઇનો છે તે પાઇપલાઇનો જૂની થઈ ગઈ હોવાથી આ પ્રદૂષિત પાણીની સમસ્યા છે અને આ જે પાઇપલાઇનો છે તે બદલવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી છે. થોડે ઘણે અંશે આ જે પોલ્યુશન વાળું પાણીની સમસ્યા હલ થઈ ગઈ છે, પરંતુ તંત્રનું માનીએ તો જે આગામી સમયમાં થોડાક મહિનામાં આ સંપૂર્ણ રીતે નાબૂદ થઈ જશે. પરંતુ જે સ્થાનિકો છે તે સ્થાનિકો હવે આ પ્રકારના પોલ્યુશન વાળા પાણીથી ત્રસ્ત બની ગયા છે અને તેઓ સ્વચ્છ પાણીની માંગ કરી રહ્યા છે. જી
જી ઝલક, આમ તો મહિલાઓનો આક્રોશ દેખીને ત્યાંના મસ્ટર સ્ટેશનના અધિકારીઓ ત્યાંથી નાસી છૂટ્યા છે, પરંતુ હાજર કોઈ અધિકારીએ કોઈ આશ્વાસન આપ્યું છે? કોઈ પાણી ક્યારથી આવશે તે અંગે કોઈ જવાબ આપ્યો છે ખરા?
જી, જે સબ ઝોનલ ઓફિસના જે અધિકારીઓ હતા તે અધિકારીઓ ટોળાનો રોષ જોઈને નીકળી ગયા હતા અને જે બાકીના અધિકારીઓ છે તે હાલ શાળા પ્રવેશ ઉત્સવ નજીકમાં જ શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો છે તેમાં હાજરી આપી રહ્યા છે અને હાલ તેઓ કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી હજુ તેમની સાથે ચોક્કસ વાતચીત થઈ શકી નથી. જી
જી જી મહિલાઓનું શું કહેવું છે?
જી, મહિલાઓનું કહેવું છે કે અત્યારે તો તેઓએ આ પ્રકારે રોષ વ્યક્ત કર્યો છે, પરંતુ જો હજુ પણ તંત્રના બેરા કાને તેમની ફરિયાદ નહીં સંભળાય તો આગામી દિવસોમાં વધુ જલદ કાર્યક્રમો આપવામાં આવશે.
જી ઝલક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમદાવાદમાં શાહપુર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા છે ને હાલ પાણી કાપ મૂકવાના કારણે મહિલાઓ ખૂબ જ પરેશાન છે. આપ દ્રશ્યો દેખી શકો છો કે પાણી એકદમ ધીમી ગતિએ આવે છે અને લોકો પાણી નહીં મળતા પરેશાન થઈ ગયા છે ને આખરે તંત્ર દ્વારા કોઈ જવાબ ન મળતા મસ્ટર સ્ટેશન પહોંચ્યા હતા તમામ મહિલાઓને વિસ્તારના કેટલાક લોકો, ત્યારે મહિલાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. કંઈક સ્ટેશનને ફર્નિચર બાળીને તો કેટલીક જગ્યાએ તેમણે માટલા ફોડીને મહિલાઓએ પોતાનો રોષ તંત્ર સામે ઠાલવ્યો હતો, પરંતુ છતાં તંત્રના અધિકારીઓએ કોઈ જવાબ આપવાને બદલે સ્ટેશન છોડીને જ તેઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા અને હાલ પૂરતું પણ કોઈ જ આશ્વાસન આ વિસ્તારની મહિલાઓને આપવામાં નથી આવ્યું.